નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ઉત્તર પ્રદેશના ગાજીપુરામાં જમીનના વિવાદમાં સંબંધીઓની હત્યા કરવામાં આવી હતી. આ હત્યા બીજા કોઈએ નહીં પરંતુ કળિયુગના એક કપાતર પુત્ર દ્વારા કરવામાં આવી હતી, જે તેના માતા પિતાના નિર્ણયથી એટલો નારાજ હતો કે તેને તેના જ પરિવારજનોની હત્યા કરી દીધી હતી. અહીં શિવરામ યાદવ અને તેમની પત્ની તેમની જમીનનો એક ભાગ તેમની પુત્રીના નામે ટ્રાન્સફર કરી દીધો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આ કારણે તેમનો પુત્ર અભય યાદવ ગુસ્સે થયો હતો અને ઘરમાં ઝઘડા શરૂ થઈ ગયા હતા. જમીનના વિવાદમાં લઈ ઘરમાં રોજ ઝઘડા થતા હતા. એક દિવસ આ ઝઘડો એટલો વધી ગયો કે અભય યાદવે સંબંધોની મર્યાદા ભૂલી ગયો અને ગુસ્સામાં આવીને તેને તેના માતા પિતા અને તેની બહેનને કુવાડી મારી નાખી અને ભાગી ગયો હતો. આ ટ્રિપલ મર્ડરથી વિસ્તારમાં આતંક ફેલાયો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જ્યારે ગામ લોકો ખેતરમાં પહોંચ્યા ત્યારે તેમને શિવરામ યાદવ અને તેમની પત્ની અને તેમની પુત્રીનો મૃતદેહ ત્યાં પડેલા જોયા. ઘટના અંગે તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી. ટ્રિપલ હત્યાના સમાચાર સાંભળી ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા અને ત્રણેય મૃતદેહને કબજો લીધો અને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા અને કેસની તપાસ શરૂ કરી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.